હિયા સતી રે આવીને રાઈના ચરણે નમે. નમનું કરે વારંવાર સતી રે આવીને રાઈના ચરણે નમે.
હે નમનો કરે વારંવાર સતી આવીને રાઈના ચરણે નમે.
યાદે સ્વામીના દિલડા રે કેમ ઉદાસ જણાય?
એવા મારા સ્વામીના દિલડા રે કે ઉદાસ જણાય.
હાય કરો તમાર દિલડાની વાત સ્વામીના દિલડા રે કેમ ઉદાસ જણાય?
કરો સ્વામી તમારા દિલડાની વાત સ્વામીના દિલડા રે કે ઉદાસ જણાય.
યાદે સતીના બોલાવ્યા રાજન કેમ બોલતા નથી?
એવા સતીના બોલાવ્યા સ્વામી મારા બોલતા નથી.
એવો મારો સુરે થયો અપરાધ સતીના બોલાવ્યા રાજન કેમ બોલતા નથી?
એવો મારો સુરે થયો અપરાધ સતીના બોલાવ્યા સ્વામી મારા બોલતા નથી.
આજે સતી રે કહું ને સ્વામી મારા સાંભળો રે. કરો મારા દિલડાની વાત સતી રે કહું ને સ્વામી મારા સાંભળો રે.
કરો મારા દિલડાની વાત સતી રે કહું ને સ્વામી મારા સાંભળો રે.
આજે તમે રે ગયા તારા નગરી મોજાય.
હા
હા સતી. કોને કીધા કડવા વેણ તમે રે ગયા તારા જન નગરી મોજાય.
હે કોણે કીધા કડવા વેણ તમે રે ગયા તારા રાજન મારી નગરી મોજાય.
હે આજે અજમલ કહું ને સતી તમે સાંભળો રે.
સ્વામીનાથ.
હે કરું મારા દિલડાની વાત, અજમલ કહું ને સતી તમે સાંભળો રે.
હે કરું મારા દિલડાની વાત અજમલ કહું ને સતી તમે સાંભળો રે.
હે આજે અમીરે ગયા સતી નગરી મોજાય. હે આજે વાવણીએ જતા રે ખેડૂત પાછા રે વળ્યા.
આજે વાવણીએ જતાઓ ખેડૂત પાસા રે વળ્યા.
હે સતી મારા સુપન ના લે કોઈ, વાવણીએ જતા રે ખેડૂત પાછા રે વળ્યા.
હે સતી મારા સુકન નાલે કોઈ વાવણીએ જતાઓ ખેડૂત પાસા રે વળ્યા.
હે આજે આણા તેડવા જાતા રહી કા પાછા રે વળ્યા. હે સતી મારા સુપન ના લે કોઈ, આણા તેડવા જાતા રહી કા પાછા રે વળ્યા.
હે સતી મારા સુકન નાલે કોઈ યાના તેડ વાજા તારી કા પાસા રે વળ્યા.
હે આજે પોકરણ ગઢની પ્રજા સતી મન મેણા રે બોલે.
સ્વામીનાથ.
હે અજમલ વાંજીઓ કેવાય, એમના સુકન ના લેવાય. પોકરણ ગઢની પ્રજા સતી મન મેણા રે બોલે.
હે અજમલ વાંજીયો કેવાય એમના સુકન નાલે કોઈ પોખરણ ગઢની પ્રજા સતી મન મેણા રે બોલે.
હે આજે જીવવા કરતા રે મરવું સતી પ્યારું રે લાગે.
હે ભળ્યો મારો વાંજિયો અવતાર, જીવવા કરતા રે મરવું પ્યારું રે લાગે.
હે પડ્યો મારો વાંજીયો અવતાર, જીવવા કરતા રે મરવું પ્યારું રે લાગે.
એ સતી મેલામાં મેલો રે એ કનું કરો રે. એ ઈથી મેલો આવાંજિયાનો અવતાર, મેલામાં મેલો રે એ કનું કરો રે.
હે ઈથી મેલો વાંજીયો અવતાર, મેલામાં મેલો રે એકનું ગરો રે.
હે આજે મારે રે જવું સચિવના ચરણો મારે. એ કરવા મારી કાયાનું કલ્યાણ, કરવા રૂડા પ્રજાનું કલ્યાણ, મારે રે જવું રે શિવના ચરણો મારે.
હે કરવા કાયાના કલ્યાણ, કરવા પ્રજાના કલ્યાણ, મારે રે જાવું છે શિવના શરણો મારે.
અરે સતી, સતી હું નગરની અંદર નગર ચર્ચા કરવા માટે ગયો તો સતી, તો મને જોઈ અને વાવણી વાવવા જતા ખેડૂત લોકો પાછા વળી ગયા સતી.
હા સ્વામીનાથ.
સતી ખેડૂત લોકોનું કહેવું એવું હતું કે જો આપણે આ મહારાજાના સુકન લઈ અને ખેતરની અંદર વાવણી વાવવા જઈએ ને સતી, તો ખેતરની અંદર એક દાણો અનાજ પણ ન ઉગે. અરે હા સતી, ખેડૂત લોકોની વાત તો એક બાજુ રહી, પણ સતી મને જોઈ અને આણલા તેડવા જતા રૈકા લોકો પણ પાછા વળી ગયા સતી. રૈકા લોકોનું કહેવું એ જ હતું સતી કે આજે જો આપણે મહારાજાના સુકન લઈ અને આપણા દીકરાની વહુના આણા તેડવા જઈએ ને સતી, તો આપણો દીકરો એક ભવ તો શું પણ સાત સાત ભવ સુધી વાંજ્યો રે સતી. અરે સતી, માટે મારે હવે શિવ શંકરના શરણોમાં તપ કરવા જવું છે, તો સતી મને તપ કરવા જવાની રજા આપો.
અરે સ્વામીનાથ, શું વાત કરો છો આપ?
હા સતી,
આપને કંઈક સમજવામાં ભૂલ થઈ છે મારા નાથ. હું કહું તે વિશે આપ સાંભળો.
હા સતી.
હે સતી મીનળ દે કહે ને રાજન સાંભળો રે,
હા,
હે કરું મારા દિલડા કેરી વાત, કરું મારા રુદિયા કેરી વાત. સતી મીનળ દે સતી મીનળ દે કહે ને રાજન સાંભળો રે.
હે કરું મારા દિલડા કેરી વાત, કરું મારા મનડા કેરી વાત, એવા રાણી, હે એવા રાણી રે કરીને રાજન સાંભળો રે.
એવી લાસા રે લક્ષ્મી સગુણા દીકરી રે.
એવી રાતા રે લક્ષ્મી રે મારે દીકરી
હા સતી.
હે એવી રાસા રે લક્ષ્મી મારે દીકરી રે.
રે, એવી રાતા રે લક્ષ્મી રે મારે દીકરી રે.
હે સગુણા હૈયા કેરો હાર, સગુણા હૈયા કેરો હાર, એવી લાસા, એવી લાસા રે લક્ષ્મી સગુણા દીકરી રે.
આહા, સગુણા હૈયા કે.